ચેમ્પ ઍજ્યુકેશન ઍન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા 31મીના રોજ વેસુ ગૌરીબા પાર્ટી પ્લોટમાં the magic winter night ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ નાઇટ ઇવેન્ટમાં બોલિવૂડ એક્ટર સ્વર્ગસ્થ સુશાંત સિંહ રાજપૂતનું હોલોગ્રામ વિડીયો રજૂ કરવામાં આવ્યો હતો. આ નાઇટ સ્વર્ગસ્થ સુશાંત સિંહ રાજપૂતને સમર્પિત કરાશે. આ ઇવેન્ટ માટે જે ફંડ મળશે તે ચેરિટી કરવામાં આવશે. આ 31st નાઇટમાં ફર્સ્ટ ટ્રાન્સિંગ ડીજે રાહિલ મહેતા અને બોલિવૂડ સિંગર મોહમ્મદ ફૈઝ હાજર રહી તમામને મંત્રમુગ્ધ કરશે.
સુરત, સુરત, સુરત! તો સુરતમાં સૌથી મોટી 31st party એટલે કે the magical winter night, જે થવા જઈ રહી છે ગૌરીબા ફાર્મ વેસુમાં. અને આપણે 31st night આવી જાય એટલે ભાઈ, મોજ મસ્તી તો કરવાની જ છે. 2024ની જેટલી આપણી યાદગાર ક્ષણો છે તે આ એક દિવસે આપણે સાથે મળીને માણવાની છે. And the event organized by the Champ Education and Charitable Trust. અને તેમાં આવવાના છે આપણી સાથે ફૂલ એન્ટરટેનમેન્ટ કરવા માટે world first dancing DJ the Rahil Mehta અને બોલિવૂડ સિંગર મોહમ્મદ ફૈઝ. તો આમની સાથે ઝૂમવા માટે અને 24નો એક સૌથી છેલ્લામાં છેલ્લો દિવસ ગણી શકીએ કે એને વધુ મજેદાર બનાવવા માટે આપણે સૌએ મળવાનું છે the winter magical નાઇટમાં. અને આ ઇવેન્ટની સૌથી ખાસ વાત તો એ છે કે આપણે સૌ જાણીએ છીએ સુશાંત સિંઘ રાજપૂત, કે જેના ચાહકો આજે પણ ઘણા બધા છે અને તેમને આપણે ફરીથી એકવાર યાદ કરવાના છે. અને આ વખતે આપણે છે ને તેમને એ રીતે યાદ કરવાના છે કે જાણે ભગવાનને એમણે આપણી પાસે સ્પેશિયલ આપણા માટે મળવા માટે આપણને મોકલ્યા છે. એકદમ આપણે જીવંત પ્રસારણ તેમનું જોવાનું છે. આપણી સામે લાઈવ ઊભા હોય ને તેવું તમને મહેસૂસ થશે. તેમના માટે અમે હોલોગ્રામનું આયોજન કરેલું છે અને તમને હાથમાં નિયોન બેલ્ટ પણ આપવામાં આવશે, જેનાથી લાઇટ બંધ થઈ જશે પણ આપણી એનર્જી સાથે આપણી ચમક ચમક તો ચાલુ જ રહેશે.